અત્યારના માર્કેટમાં એક પોઝિટિવ ટ્રેન્ડ તો જરૂરથી હવે દેખાઈ રહ્યો છે. ઘણા બધા હોપ્સ સાથે આપણે અત્યારના માર્કેટને વધતા જોઈ રહ્યા છે. પચીસ હજાર ત્રણસો ને બાર હવે સસ્ટેન થવાની કોશિશ પણ માર્કેટ કરી રહ્યું છે અને જે રીતના ટ્રેડ ટોક્સ ચાલી રહ્યા છે, એક પોઝિટિવ આઉટકમ કદાચ આવી શકે છે જે ન્યૂ દિલ્હી ખાતે અત્યારના ભારત અને અમેરિકા વચ્ચે ચાલી રહ્યું છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો? જે જે વોન્ટેડ એક પુશ જોઈતો હતો માર્કેટને, સેન્ટિમેન્ટ પુશ જોઈતો હતો, શું આ એક ન્યૂઝ આપી શકે છે અને એક નવી દિશામાં માર્કેટને લઈ જઈ શકે છે?
Thank you, Pritiben, for having me. I think અત્યારે જે પોઝિટિવ સેન્ટિમેન્ટ થોડા દિવસોથી આપણે જે બિલ્ડ થતું જોયું છે, ક્લિયરલી એક ટેરિફના ટોક્સ છે, એક ઓવરઓલ પોલિટિકલ ઇક્વેશન્સ જે ભારત અને અમેરિકા વચ્ચે કે બીજા દેશો માટે વચ્ચે હતી એ થોડી સોફન થતી જાય છે અને એને કારણે ટેરિફ ટોક્સ કદાચ પોઝિટિવ આવશે એ ક્લિયરલી એક ઇન્ડિકેશન આવે છે. બિસાઇડ that, I think આપણે ક્લિયરલી જે જીએસટીના રેટ જે કટ્સ જોયા છે એને કારણે જે ફેસ્ટિવ સિઝનમાં પોઝિટિવ ઇફેક્ટ આવશે અને ઘણા સેક્ટર્સમાં, not just F M C G but autos, ઘણી બધી સર્વિસીસમાં જે પોઝિટિવ ઇમ્પેક્ટ આવશે, કદાચ એને બેથી ત્રણ ક્વાર્ટર લાગશે એનો ફૂલ ઇમ્પેક્ટ આવતા, પણ એ જે પોઝિટિવ ઇમ્પેક્ટ છે એને કારણે I think overall corporate earnings એમાં એટલીસ્ટ સપ્ટેમ્બર ક્વાર્ટર નહીં તો ડિસેમ્બર ક્વાર્ટરમાં આપણે સારો એનો પોઝિટિવ ઇમ્પેક્ટ જોઈશું, both in terms of volumes, higher revenues, કદાચ માર્જિન ઇમ્પ્રુવમેન્ટ પણ થાય. પણ ઓવરઓલ I think એને કારણે, ઇન્ક્લુડિંગ આપણે જો ટેક્સ કલેક્શન જોઈએ તો ટેક્સ કલેક્શન ફિગર્સ માં રિઝનેબલી જમ્પ છે, સારો જમ્પ છે. So I think overall macros, overall earning projections કે અર્નિંગ્સ વિઝિબિલિટી અને જેટલું to add to that, I think જે કેપેક્સ ગ્રેજ્યુઅલી આપણે સુધરતું વધતું જોઈ રહ્યા છીએ પ્રાઇવેટ સેક્ટરમાં, એને કારણે again gradual visibility of earnings આવતા થોડા ક્વાર્ટર્સમાં એ વધતી જાય છે, ઇમ્પ્રુવ થતી જાય છે અને ક્લિયરલી એ માર્કેટ સેન્ટિમેન્ટમાં અત્યારે આપણને દેખાઈ રહ્યું છે.
હમ absolutely. As you sad કે you know જે કંપનીના જે હવે નંબર્સ પણ આવશે you know દસ પંદર દિવસમાં, પણ મે બી સેકન્ડ ક્વાર્ટરમાં પણ હજી થોડુંક મ્યુટેડ કે એક બેઝ બનતો આપણે જોઈ શકીએ છીએ, પણ થર્ડ ક્વાર્ટર ઓનવર્ડ્સ અને જે you know રેસિપ્રોકેટ થશે ફોર્થ ક્વાર્ટરમાં આપણે એક સારી એવી અપેક્ષા રાખીને ચાલી શકીએ, કારણ કે એક G S T point G S T two point zero introduce થઈ જશે, ફેસ્ટિવ સિઝન ત્યાં સુધીમાં પૂરી થઈ શકે જશે, મોન્સૂન સિઝન ઓલમોસ્ટ હવે પૂરી થવા આવી છે. કઈ રીતના તમે જોશો, જો આ બધા જ પરિબળો આપણે ધ્યાનમાં રાખવા હોય તો અત્યારના ક્યાં તમે નિવેશ કરશો, ક્યાં તમે ઇન્વેસ્ટેડ રહેવા માંગશો કે ક્યાં નવું ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરવા માંગશો?
સો I think <clears throat> clearly આજે આ બધા બેનિફિટ્સ છે એ, લાઈક I said, આગલા બેથી ત્રણ ક્વાર્ટરમાં દેખાશે. I think September ક્વાર્ટરમાં કોઈ બહુ ચેન્જ આવી જાય અર્નિંગ્સમાં, કોર્પોરેટ અર્નિંગ્સમાં જૂન ક્વાર્ટરની કમ્પેરિઝનમાં, એવું ક્લિયરલી નથી લાગતું. પણ એનો ગ્રેજ્યુઅલ ઇમ્પેક્ટ આપણે ડિસેમ્બર કે માર્ચ ક્વાર્ટરમાં ડેફિનેટલી જોઈશું. I think જેટલો the the other point, I think rate cut માટે જે આપણે આશા કરી રહ્યા છે, યુએસમાં બી રેટ કટ આજે એની અનાઉન્સમેન્ટ છે. આરબીઆઈ ઓક્ટોબરમાં રેટ કટ કરે છે કે કઈ રીતે, એના ઇન્ડિકેશન્સ પણ આવશે. પણ ઓવરઓલ જેટલા રેટ કટ્સ આપણે થયા છે આ ફાઇનાન્શિયલ યરમાં, એનો બેનિફિટ પણ આપણે કન્ઝ્યુમર્સને અને on top of it particularly જે વ્હીકલ્સ પર, જે ટુ વ્હીલર્સ, ફોર વ્હીલર્સ પર રેટ કટ, જે GST કટ આવ્યો છે, એનો benefit along with interest rate કટનો I think double kicker એક મળી જાય છે. So I think in terms of sectors, જે થોડા સમય પહેલા દેખાતું હતું કે વોલ્યુમ્સ ટુ વ્હીલર અને ફોર વ્હીલરમાં એક ઘટતા જાય છે, એ ભલે આ સપ્ટેમ્બર ક્વાર્ટરમાં જરૂરી નથી, પણ I think clearly festive સિઝનના કારણે કે પછી રેટ કટ બાવીસ સપ્ટેમ્બરથી, જો કે ઘણી ઓટો કંપનીઝે ઓલરેડી ભાવ ઘટાડી દીધા છે, પણ I think next બેથી ત્રણ ક્વાર્ટરમાં એનો ઇમ્પેક્ટ આવશે. So autos is one sector જેમાં એક ગ્રેજ્યુઅલ ટર્ન અરાઉન્ડ થતું દેખાય છે in terms of volumes, in terms of newer models જે આવી રહ્યા છે. અને ઘણા લોકો જે ફેન્સ પર બેઠા હતા, ટુ વ્હીલર્સ લેવા કે નહીં, ફોર વ્હીલર્સ લેવા કે નહીં, એ લોકોના એ લોકોનું પરચેઝિંગ આવી જશે. At the same time premium models જે છે, એ લોકોના એ બી એના બી ભાવ ઘટ્યા છે, એનો પણ બની શકે છે કે એના સેલ્સ વધી શકે છે. સો I think autos અને ઓટો એન્સિલરી અગેન એક એ સેક્ટર છે જેમાં ક્લિયર બેનિફિટ દેખાય છે. Beside this, of course, white goods છે, કન્ઝ્યુમેબલ્સ છે, એના ભાવ ઘણી કંપનીઝે પાસ ઓન કરવાનું ઓલરેડી શરૂ કરી દીધું છે. એમાં વોલ્યુમ્સ ડેફિનેટલી ઇમ્પ્રૂવ થતા દેખાય છે, એમાં પણ સુધારો આવવો જોઈએ. બ્રોડલી આપણે મેટલ્સમાં એક એક આજનો આજના ભાવ ન ગણીએ, પણ ઓવરઓલ મેટલ્સ જે સ્પેસ છે એના એમાં ગ્રેજ્યુઅલ અર્નિંગ્સ ઇમ્પ્રૂવ થતું દેખાય છે. પ્રાઇસ સસ્ટેન પ્રાઇસીસ સસ્ટેન થયેલા ગ્લોબલ પ્રાઇસીસ દેખાય છે, ફેરસ મેટલ્સ હોય કે એલ્યુમિનિયમ હોય. એટલે ગ્રેજ્યુઅલી એ કંપનીના બધાના અર્નિંગ્સમાં એક સુધારો આવતો દેખાય છે, એટલે એમાં પણ એક ગ્રેજ્યુઅલ ઇમ્પ્રુવમેન્ટ થવું જોઈએ.
Beside this, of course, ટેરિફની agreement કઈ રીતે થાય છે એના બેસિસ પર બની શકે છે કે IT સેક્ટરમાં એક gradual slow indication of turnaround આવી શકે છે. જે ઓર્ડર ફ્લો યુએસથી જે થોડો ઓછો થઈ ગયો હતો, અટકી ગયેલો, એ ફરીથી એક બની શકે છે કે એમાં ઓર્ડર ફ્લો સુધરી શકે છે. પણ that's a still a neutral sector for us, જેમાં એક gradual turnaround over over time આવવો જોઈએ. પણ I think જે ખાસ કરીને કેપેક્સનું સુધારો દેખાતો જાય છે અક્રોસ સેવરલ સેક્ટર્સ, એને કારણે not just એક એક ગ્રેટર વિઝિબિલિટી, જે પણ સેક્ટર્સમાં કેપેક્સ થાય છે એમાં એક ગ્રેટર વિઝિબિલિટી આવે છે, પણ એને કારણે ગ્રેજ્યુઅલી બેન્કિંગ સેક્ટરને બેનિફિટ થવો જોઈએ. જે બેન્કિંગ સેક્ટર મિસ આઉટ, જે કોર્પોરેટ કેપેક્સ, પ્રાઇવેટ સેક્ટર કેપેક્સમાં જે મિસ આઉટ થયેલું આપણે થોડા ક્વાર્ટર્સથી અને જે ડિપેન્ડન્સ રિટેલ લેન્ડિંગ પર વધી ગયેલું અને એ રિટેલ લેન્ડિંગમાં પણ એક એનપીએસ ઘણા વધી ગયેલા, એને ક્લિયરલી કવર અપ કરવા જે પ્રાઇવેટ સેક્ટર કેપેક્સ ગ્રેજ્યુઅલી એક સુધરતું જાય છે, વધતું જાય છે, એનો ઇમ્પેક્ટ બેન્કિંગ સેક્ટર પર પણ આવવો જોઈએ. સો I think આ બધા સેક્ટર્સમાં નેક્સ્ટ ત્રણથી ચાર ક્વાર્ટર્સમાં ગ્રેજ્યુઅલી સારી વિઝિબિલિટી, સારો positive impact on top line અને પ્રોફિટેબિલિટી પર એક પોઝિટિવ માર્જિન એક્સપેન્શન થવું જોઈએ.
એબ્સોલ્યુટલી. અને બેન્કિંગમાં આપણે જોયું હતું કે કોસ્ટ ઓફ ફંડ્સ હોય કે you know એમાં એને લીધે માર્જિન કોન્ટ્રાક્શન આપણે જોયું હતું, credit take off take off આપણે એટલું નહોતું જોયું. મે બી અત્યારના કદાચ તમને લાગે છે કે ટેક ઓફ વધી શકે છે, because આપણે ઓફકોર્સ એક એક્સ્ટ્રા થોડી કેશ તો લોકોના હાથમાં જ આવશે જ, પણ તમને ક્રેડિટ ટેક ઓફના વર્ટિકલમાં શું લાગે છે, કઈ રીતના સુધારો આવી શકે છે?
સો I think capex જે આપણે જોઈ રહ્યા છીએ, ઘણા બધા સેક્ટર્સમાં જોઈ રહ્યા છે. ઓન the one side ઘણી એસએમઈઝ છે જે લોકોએ ફંડ રેઝ કર્યું છે, આઈપીઓઝ આવ્યા છે, એને કારણે એક એક્સેસ ટુ કેપિટલ એ લોકોને ઘણો સુધરી વધી ગયું છે, સુધરી ગયું છે. એટ the same time જે ગવર્મેન્ટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સ્પેન્ડ કર્યું છે કે ડિફેન્સ પર સ્પેન્ડિંગ કે રેલવેઝ પર સ્પેન્ડિંગ થાય છે, કેપેક્સ જે પૂરું થાય છે, એનો ફ્લો પ્રાઇવેટ સેક્ટર પર ગ્રેજ્યુઅલી આવતો જાય છે. ઘણી બધી કંપનીઝમાં, not just the frontline companies, પણ જે મિડ સાઇઝ અને સ્મોલ સાઇઝ કંપનીઝ છે એ લોકોને ઓર્ડર ફ્લો ઘણો બેટર થતો જાય છે. એટ the same time જે મેન્યુફેક્ચરિંગ પર ફોકસ ગવર્મેન્ટનો ઘણો વધારે આવ્યો છે અત્યારે, ખાસ કરીને ટેરિફ ઇમ્પોઝિશન પછી, એને કારણે જે આપણે એક ગ્રેજ્યુઅલ અપટિક કેપેક્સ, વેધર આપણે સેમિકન્ડક્ટર્સમાં જોઈએ, પાવર સેક્ટર રિન્યુએબલ્સમાં જોઈએ, ફાર્માસ્યુટિકલમાં જોઈએ, એ બધા જ સેક્ટર્સમાં I think capex જે રીતે ચાલી રહ્યું છે એને કારણે I think two or three યર્સનો almost sustained capex gradually આવવું જોઈએ. અને એને કારણે આ બધા સેક્ટર્સમાં આપણે જોઈએ તો ઓર્ડર ફ્લો ઘણો વધે ઘણો વધતો જાય છે, એક્ઝિક્યુશન ઘણું ઇમ્પ્રૂવ થતું જાય છે અને એને કારણે ક્લિયરલી એક વિઝિબિલિટી ઓફ અર્નિંગ્સ દેખાતી જાય છે. સો I think capex એક જે આશા હતી ઘણા ક્વાર્ટર્સથી કે એક private sector capex turn around થશે, સુધરતું જશે, એ ગ્રેજ્યુઅલ એક અપટિક અત્યારે દેખાય છે અને હોપફુલી આગલા બેથી ત્રણ ક્વાર્ટરમાં એ અપટિક સુધરતું રહેશે, વધતું રહેશે અને એનો ઇમ્પેક્ટ આ બધા સેક્ટર્સમાં આવવો જોઈએ.
જી, એક બીજી સ્ટોરી આપણે આગળ વધતા જે જોઈ રહ્યા છે એ છે, હા, તમે જે બ્રીફલી મેન્શન પણ કર્યું અને એ છે IT as a sector. અને અહીંયા આપણે એક ટર્ન અરાઉન્ડ જોઈ રહ્યા છીએ, ટેરિફ પોઈન્ટ ઓફ વ્યૂ હોય પણ કઈ રીતના તમે જોશો? Because અહીંયા ઘણા બધા હવે વર્ટિકલ્સ થઈ રહ્યા છે, એક કોન્સન્ટ્રેટેડ બિઝનેસ તરફ હવે આપણે વધારે નજર રાખી રહ્યા છે, તો કઈ રીતના તમે અહીંયા ડિવાઈડ કરી રહ્યા છો અને ઇન્વેસ્ટ કરી રહ્યા છો?
I think આઈટીમાં ઓવરઓલ જે આપણે હિસ્ટોરિકલી જે જોઈતા હતા કે સોફ્ટવેર સર્વિસીસમાં ઘણી બધી કંપનીઝ હતી, એના એમાં આપણે ઓર્ડર ફ્લોઝ ઘણા વધારે જોયેલા, ગ્લોબલ ઓર્ડર ફ્લોઝ આવતા હતા અને એ બધી કંપનીઝ પર વધારે ફોકસ થતું હતું, નિવેશ થતો હતો. I think gradually જે ચેન્જ એમાં આવતો જાય છે એ એ છે કે એક ઘણી બધી કંપનીઝ પ્રોડક્ટ્સ પર વધારે ફોકસ કરે છે, પ્રોડક્ટ બેઝડ અને સોફ્ટવેર બેઝડ સર્વિસીસ જે છે એને ક્લબ કરી અને ક્લાયન્ટને ઓફરિંગ્સ આપે છે. ઘણી એન્યુઇટી બેઝડ ઇન્કમ થાય છે એવી કંપનીઝ ઘણી વધી ગઈ છે. ડેટા સેન્ટર્સ પર ઘણો ફોકસ ચાલે છે, ડેટા સેન્ટર્સમાં ઘણું નિવેશ થાય છે, એમાં ઇન્વેસ્ટમેન્ટ થાય છે અને એને કારણે જે એનું એક ફાસ્ટ એક્સપેન્શન થતું જાય છે. અને ખાસ કરીને જે વચ્ચે ગવર્મેન્ટે ઇન્ડિકેશન્સ આપેલા કે જે બી ડોમેસ્ટિક કંપનીઝનો ડેટા હોય એ ઓફશોર ડેટા સેન્ટર્સ પર શું કામ પર ન હોવો જોઈએ અને એ એનું લોકેશન ઇન્ડિયામાં હોવું જોઈએ, એને કારણે જે ડેટા સેન્ટર્સનું એક્સપેન્શન થયેલું છે એમાં પણ જે વેરિયસ વર્ટિકલ્સ છે એમાં એક સારું એવું એક્સપેન્શન આપણે જોયું છે. એટલે I T purely as software services જોવા કરતાં I think આ બીજા ઘણા બધા વર્ટિકલ્સ છે એમાં વધારે ફોકસ કરી અને એમાં જે ઘણી બધી મિડ અને સ્મોલ સાઇઝ કંપનીઝ છે એ લોકોના ઓર્ડર ફ્લો ઘણા પોઝિટિવ થતા જાય છે. બિસાઇડ this, I think જે ઇન્વેસ્ટમેન્ટ સેમિકન્ડક્ટર બિઝનેસમાં ઓવરઓલ થાય છે એને કારણે જે એક કેપેક્સ થશે, ઓર્ડર ફ્લોઝ એ કોન્સ્ટન્ટલી આગલા ત્રણથી ચાર વર્ષમાં રહેશે, એના કારણે પણ ઘણી કંપનીઝને ઇન ટર્મ્સ ઓફ ગ્રોથ ઘણી ઓપોર્ચ્યુનિટી મળશે. So I think within I T services પણ બિસાઇડ the જે મોટા દિગ્ગજ જે આપણે જનરલી પહેલા ટાઈમના કહેવાતા, એ લોકોની સાઇઝ વધવાને કારણે કેશ ફ્લોઝ સારી રીતે એડિક્વેટલી યુઝ નથી થતું અને બાયબેક્સ કરવા પડે છે. એની અગેન્સ્ટમાં I think આ મિડ અને સ્મોલ સાઇઝ કંપનીઝ છે એમાં પોસિબિલિટી ઓફ ફાસ્ટર ગ્રોથ ઘણો વધારે લાગે છે અને એના પણ ફોકસ એના પર ફોકસ કરી શકાય છે.
દેન સ્મોલ કેપ કંપનીઝ પર આપણે વધારે ધ્યાન આપી શકીએ છીએ. ઇનફેક્ટ આ આખું સેક્ટર થોડું બઝિંગ તો છે, પણ એક ચૂઝ એન્ડ પિક આપણે કરી શકીએ છીએ. પણ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે.